વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુ નરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષટ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય મેં ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ભગવાનનામંદિરમાંવાળવાલીપવાની અર્થાત કે પોતું મારવાની સેવાકરનારાકયાફળનીપ્રાપ્તિકરે છે એ વિષયની ઉપર થોડી વાત શ્રવણ કરશું. વિષ્ણુ ધર્મોત્તર પુરાણની અંદર પ્રથમ ખંડ અધ્યાય એકસો ને ઓગણસિત્તેર શ્લોક એકવીસ અને બાવીસની અંદર માર્કંડેય ઋષિ પોતે કહે છે, ઉપોષિતસ્તુ રિક્તાસુ પૂર્ણાસુ તુ હરે ગૃહે કૃત્વોપલેપનમ નિત્યમ ચાનંત્યમ ફલમશ્નુતે. ઉપલેપન કૃદ્યસ્તુ કૃષ્ણસ્યાય તને ભવેત પાપ સંમાર્જનમ તસ્ય શીઘ્રમેવ ભવિષ્યતિ. अर्थात कि जो उपवासी रहकर रिक्ता और पूर्णा तिथियों में विष्णु मंदिर का उपलेपन करता है उसे अनंत फल मिलता है। कृष्ण के मंदिर में उपलेपन करने से उसके पापों का सम्मार्जन शीघ्र हो जाता है। देव श्रेष्ठ विष्णु की आराधना से इतने सुख मिलते हैं। અહીં સ્પષ્ટ રૂપે માર્કંડેય ઋષિ કહી રહ્યા છે કે જે પણ કોઈક મનુષ્ય ઉપવાસી રહી રિક્તા અને પૂર્ણાતિથિએ વિષ્ણુ ભગવાનના મંદિરની ઉપલેપનની સેવા કરે છે, અર્થાત કે વાળવા જોડવાની સેવા કરે છે, એને અનંત ગણું ફલ જે છે એ પ્રાપ્ત થઈ જાય છે. જે પણ કોઈક મનુષ્ય અત્યંત પાપી હોય અને એણે એના પાપનું પ્રાયશ્ચિત કરવું હોય તો એ કેવલ વિષ્ણુ ભગવાનના મંદિરની વાળવા લીપવાની જો સેવા કરે ને તો એના પાપનું સંમાર્જન જે છે એ શીઘ્ર થઈ જાય છે અને એને અનંત સુખની પ્રાપ્તિ થાય છે. અર્થાત કે દેહાંતે એ મુમુક્ષુ જે છે એ ભગવદ્ ધામની અંદર પ્રવેશ કરે છે. માટે ભક્તો, ભગવાન શ્રીમન નારાયણના મંદિરની વાળવા લીપવાની સેવા જે છે એ તમે કરજો, જેથી કરીને કદાચ જાણીએ કે અજાણીએ તમારાથી કોઈ પાપ થઈ ગયું હોય તો એ બધા જ પાપનું પ્રાયશ્ચિત જે છે એ કેવલ આટલી સેવા કરવાથી થઈ જાય છે અને દેહાંતે એને ભગવદ્ ધામની પ્રાપ્તિ થાય છે. આ વાત અહીં વિષ્ણુ ધર્મોત્તર પુરાણની અંદર માર્કંડેય ઋષિએ કરેલી છે. માટે ભક્તો, આ વાત જે છે એ તેને તમે આત્મસાત કરી લેજો અને ભગવાન વિષ્ણુના મંદિરની વાળવા લીપવાની સેવા જે છે એ તમે અવશ્ય કરજો. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, માં કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.